માના સાનિધ્યમાં હું તમે ભેળા થયા છી. સાહેબ, હું કાયમને માટે કહું છું કે મોહાળ મહેમાનને મા પીરહણે. આજ માં ભગવતી કામળિયા પરિવારની કુલદેવી અને એમાંય માં કમળાઈ એના શરણોમાં હું તમે બેઠા હોય, પણ મારે માં ભગવતીને યાદ કરવી છે. મોઢે બોલું માં મને હાસે નાનપણ હા ભરે, પણ મોટપની મજા મને કડવી લાગે કાગડા. મોટા કરીને માં તે અમને ખોળેલી ખહતા કર્યા, પણ ઈ જ ઘોળલો ખૂંદવા હવે કરીને બાળક કાગડા. મોતે નાળ્યું માંડ્યું જમ ધડાફા ખાય, જેને સોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા. સાહેબ, એવી માં ભગવતી જેના તાકણે ઘાટ ઘડાયની, જેના તાજવે ધોલ ધોળાયની, દુનિયામાં બધું મૂલવાય પણ માના હૈયાને કોઈ દી મૂલવાય નહીં. એવી જગદંબા, એવી કુલદેવી, એના સાનિધ્યમાં હું તમે બેઠા હોય. સાહેબ, હું કાયમને માટે કહેતો હોઉં છું, માં કોને કહેવાય કે જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મથી દમથી એ સકળ પરિતાપ દેપક જગત જવનમથી હતી ગમકાર કરતી ઘોડલીના અને પથ્થર ગુણ ગાતા રિયા યણમોલ હા હા યમ તણા એ દિવસ ક્યાં જાતા રિયા. ઉજળા વાળી સધુ બાપલ અને બૂટ બલાડ અને બેસરા સોરાર કુળમાં દેવ સાપલ કાન સાવજ કર ધરા સુણી સાદી આવડ માતના અને રવિ રાજ પણ થંભી રિયા યણ મોલ હા હા યમ તણા એ દિવસ ક્યાં જાતા રિયા. નવ લાખ ઘોડે ચડ્યો નવઘણ અને પ્રબળ સારણ પોસિયા. જદી બેન જહાલ એમ કહેવાય સિંધમાં જાય, અહીંયા સૌરાષ્ટ્રની ભૂમિમાં જદી દુકાળ પડે અને તેદી એમ કહેવાય કે હમીર સુમરા નામનો એક નરાધમ શિકારે નીકળે અને બેન જાહલ અમી મીટ માંડે અને હામત નામનો આયર ઘોડો પલાંગી અને જેદી નવઘણની ઘોડાહારમાં આવે અને ઈ કાગળ વાસે અને અહીંથી નવ લાખનું દળ કટક લઈ અને નવઘણ જેદી એમ કહેવાય બેન જાહલની વારે ચડ્યો અને નરા હાખડાનો એમ કહેવાય કે પારેવાના માળા જેવો એક નાનો એવો નેહડો જ્યાં રત્નાકર સાગર ઘૂઘવાટા કરે અને સાહેબ એક વડલાનું ઝાડ અને એક વડલાના ઝાડ ઉપર એક હવા વેતની નાગણી જગદંબા એમ કહેવાય ઘોડો પલાંગીને બેઠી છે અને એકના હાથમાં કુરડી, માનું કદરૂપું રૂપ છે, લોઢાના દાંત છે અને હાથમાં કુરડી લઈ અને વડની ફરતી ફરે છે અને એમાં વડની ડાળે બેઠેલી જગદંબા એટલું બોલી વરુડી કે હા સરુડી કે કોક રાજા આવતો હોય એવું જણાય છે, એ રાજા આવતો હોય એવું જણાય છે. તો નવઘણનું દળ ઘટક આવી ગયું અને વરુડી નામની જોગમાં એમ કહેવાય કે નવઘણના ઝપડા નામના ઘોડાની લગામ પકડી અને એટલું કીધું કે વીરા અહીંયા નરા હાખડાનો નેહડો છે, સાહેબ પીધા વગર જવાય નહીં. કે માં હું બેન જાહલની વારે ચડ્યો છું, ભરોસો છે? અને સાહેબ ટૂંકમાં પ્રસંગ લઉં કે નવઘણને એ દળને રોકે, એ કટકને રોકે અને જગદંબાઈ કુરડીમાં કટક જમાડ્યું હતું. મને તમને બધાને ખબર છે સાહેબ. પણ જ્યારે નવઘણ ત્યાંથી વિદાય લે ત્યારે મા ભગવતી એટલું બોલી હતી કે નવઘણ, જ્યારે આ મકરાણનો મહાસાગર છે એના કાંઠે તારું ઘોડલું આવે અને એમ કહેવાય કે દરિયાની વચ્ચોવચ તારા ઘોડાને નાખશે અને ઝપડા નામના ઘોડાને નવઘણ જદી દરિયાની વચ્ચોવચ નાખે ત્યારે આગલા પગે પાણીના ઝબઝબિયા પાછલા પગે ધૂળની ડમરી ઉડાડું તો જ માંજક નરા હાકડાની વરુડીનું વરદાન છે ભલા માણા. અને બીજું ઈ કહું કે જ્યારે આ મહાસાગરને કાંઠે તારો એમ કહેવાય ઘોડો આવે અને તારા ભાલાની અણી ઉપર કાળી સકલી બનીને બેહું તો જ માનજે કે વરુડી ખોડિયારનું વરદાન છે. સાહેબ, ઈ માં નવ લાખ ઘોડે જડ્યો નવઘણ પ્રબળ ઝારણ પોસિયા વરમન ધાર વરવડી સાત જાહેર જોસિયા અને જળમાં જ કળમાં પાડ કેડા અને લોટદળ સમજી ગયા અને મોલ હા હા એમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. જગદંબ સારણ જીવણી પર ઝાર મનસુબો હતો થઈ સિંહણ બાકર શેખને અને એને સરદારમાં સીર્યો હતો અને ઊંધો પછાડીને પીર થાપ્યો અને પછી અકળ ભરસા આપ્યા અને મોલ હા હા એમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. સાહેબ, પ્રભાતનો પોર છે, સુરજનારાયણ ઉગીને એમ કહેવાય કે નવઘણ ધરતીની માથે એમ કહેવાય ખોનાના પસેડાનો ઘા કરે અને નાના એવા નેહડામાંથી આય જીવણી માથે એમ કહેવાય કે મયારા લઈ અને પાંચ હાથ બેનુંનું જોડલું છે એમ કહેવાય કે સરદારની અંદર મયારા કરવા જાય અને બાકર શેખ નામનો એમ કહેવાય કે નરાધમ મુસલમાન અને માં ભગવતી હમી નજર માંડી અને તેથી જીવણી એટલું બોલી હતી કે એ બાકર, અમે સારણની જોગમાં આવું છે, હે કે અમે સારણની જોગમાં આવું છે, અમારી ઉપર કદ્રષ્ટિ કરી તેથી એનું પરિણામ સારું નહીં આવે. અને સાહેબ, બાકરની હારે જીવણીને એમ કહેવાય કે વાતાઘાત થઈ, એ નેહડામાં ખબર પડી એટલે સારણોએ કીધું કે પ્રભાતના પોરમાં જીવણીને એમ કહેવાય કે મયારું કરવા ન જ આવવા દેતા. સરદારનો બાકર શેખ એની હારે જીવણી આથડી છે અને જીવણીને ખબર પડી. બીજા દિવસ તો હુરજનારાયણ ઉગ્યો અને એમ કહેવાય કે મયારું કરવા માટે જીવણી નીકળી અને બાકર શેખે માં ભગવતી હમી નજર કરીને તેથી બે લાંઘામાંથી પગ ખેંચી અને જીવ એમ કહેવાય કે બાકર શેખને ઊંધો પસાડી. અત્યારે સરદાર જાવ જો માં ભગવતી જીવણીનું મંદિર છે, એમ કહેવાય કે જગદંબ સારણ જીવણી પર ઝાર મનસુબો હતો, થઈ સિંહણ બાકર શેખને સરદારમાં શીરો હતો અને ઊંધો પસાડીને પીર થાપ્યો, પછી અકળ પરસા આપ્યા અને મોલ હાહા યમ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. હજી સરદાર જાવ તો એમ કહેવાય કે માં ભગવતીનું થાનક છે, એની આગળ બાકરની કબર છે. ઈ માં ઈ ભગવતી જે મસ્તી આંખોમાં હોય છે સુરાલયમાં નથી હોતી, અંતરની અમીરી કોઈ મહાલયમાં નથી હોતી, પણ શીતળતા પામવાને માનવી તું દોટ ક્યાં મૂકે, જે માની ગોદમાં હોય છે હિમાલયમાં નથી હોતી.